કેમ છો બાળકો? બાળમિત્રો, આજે આપણે ધોરણ 2 ગુજરાતી સ્વાધ્યાય પોથી કાર્ડ નંબર 15નો અભ્યાસ કરીશું. તમે તમારી સ્વાધ્યાય પોથીમાં આ કામ કરવાનું છે. સાથોસાથ તે શબ્દો પણ આપણે પાકા કરવાના છે, કઈ રીતે લખાય તેમનો પણ આપણે મહાવરો કરવાનો છે. શરૂ કરીએ બાળમિત્રો. જે બાળકો સ્વાધ્યાય પોથી ન હોય તે બુકની અંદર પણ આ શબ્દો લખીને મહાવરો કરી શકશો. બાળમિત્રો, વચ્ચે શબ્દો આપ્યા છે, બંને બાજુ ચિત્રો આપ્યા છે. ખૂબ મજા પડે તેવું કામ છે. તમારે પેન્સિલ માત્ર લેવાની છે અને જોડવાનું કામ કરવાનું છે. દાખલા તરીકે અહીં ત્રિશૂળ આપ્યું છે તો અહીં ત્રિશૂળ જોડેલું છે. ત્યાર પછી નીચેનો શબ્દ વાંચીએ તો ષટકોણ છે, તો ષટકોણને તમે બાળમિત્રો ઓળખો છો, તો તમારે આ રીતે ષટકોણને જોડવાનું છે. તે જ બાજુ આ બાજુ જોઈએ તો અહીં ત્રાજવું આપેલું છે, તો ક્યાં જોડવાનું થશે? વચ્ચેની લાઈનમાં તમારે વાંચતું જવાનું છે. ત્રિશૂળ, ષટકોણ, યજ્ઞ, છત્રી અને ત્રાજવું. વાંચો નીચે તો તમને બતાવશે ત્રાજવું. હા, દેખાય છે ને બાળ મિત્રો? તો તેની સાથે તમારે ત્રાજવાથી લીટી લઈ અને ત્યાં સુધી તમારે જોડી દેવાનું છે. આ એક હું જોડી બતાવું છું, બાકીનું તમે બાળમિત્રો સરસ રીતે જોડજો. આ ત્રાજવું છે તો એને હું ત્રાજવા સાથે જોડું છું. બસ આ જ રીતે બાળકો તમારે કામ કરવાનું છે. તો આગળ જઈએ. આ બી બાકીના તમે છત્રી, યજ્ઞ તેમાં તેને જોડી દેજો. આવડશે બાળમિત્રો? હવે તો તમને સરસ આવડે એવું થઈ ગયું છે. હવે આગળનો ભાગ જોઈએ કે તેમાં શું છે. હવે શબ્દો આપ્યા છે, ત્યાં તમારે વાંચવાના છે અને નીચે લખવાના છે, એટલે કે જોઈને જોઈને જ લખવાનું કામ કરવાનું છે. ખૂબ મજા પડે તેવું કામ છે. તો એક શબ્દ હું લખી બતાવું છું. અહીં આપણે ત્રિરંગો ઉપર લખ્યું છે, તો પહેલા વાંચીશું કે ત્રિરંગો લખ્યું છે. તો ત્યાર પછી નીચેના ખાનામાં આપણે સારા અક્ષરે ત્રિરંગો લખીશું. ર ઉપર મીંડું અનુસ્વાર આવે તે પણ ખાસ ધ્યાન રાખીશું. ત્યાર પછી ગો કરશું. ગો કેમ કરવો તે ખબર પડશે ને બાળ મિત્રો? હા, કાનો માતર. આ જ રીતે બાકીના શબ્દો તમારે લખવાના છે, તેને વાંચવાના છે અને લખવાના છે. તો બાળ મિત્રો, તે બધા શબ્દો વાંચતા જજો અને લખતા જજો. બાજુમાં છે વિજ્ઞાન, ત્યાર પછી ઉષા, મૂષક, ચિત્ર, આટલા શબ્દો આપેલા છે, તે સરસ રીતે લખજો. સારું બાળ મિત્રો, આગળ જઈએ. 15 નંબરના કાર્ડમાં જ તે મૂળાક્ષર શોધવાનો છે. અહીં અલગ કલરમાં, ગુલાબી કલરમાં આપ્યો છે કે શ શોધો, તો આપણે શ શોધવાનો છે. હવે તમારે પેન્સિલની મદદથી ગોલ રાઉન્ડ કરવાના છે. પહેલામાં અહીં શ છે તો અહીં શ શોધ્યો, બીજાની અંદર પણ શ છે તો તમારે શ છે એ શોધતો જવાનો છે. તો આ શ છે. તે જ રીતે નીચે જ્ઞ શોધવાનું છે, તો જ્યાં જ્યાં જ્ઞ આપ્યો હોય તેની ઉપર તમારે ગોલ રાઉન્ડ કરવાનું છે. આ પણ જ્ઞ છે, આ પણ જ્ઞ છે, તે રીતે બધામાં શોધવાનું છે. ત્યાર પછી ત્ર, અહીં ત્ર આપ્યો છે તો અહીં ત્ર તમારે શોધવાનું છે.
તો બાળમિત્રો, આ રીતે તમે મૂળાક્ષર શોધજો અને પાકું કરજો. સાથે બધા શબ્દો વાંચવાના પણ છે, તે વાંચજો એટલે શબ્દોનો મહાવરો થશે. હવે બાળમિત્રો આગળ જઈએ. હવે આપણે વિચિત્ર, તો તેમાં ત્ર આવેલો છે, તો ત્ર સાથે જોડ્યો છે. બીજો શબ્દ વાંચીએ, વિદૂષક, તો એમાં શ આપ્યો છે, જે આપણે ષટકોણનો શ શીખ્યા છીએ, તો તેની સાથે તમારે માત્ર કશું કરવાનું નથી, તેની સાથે જોડવાનું કામ કરવાનું છે. હવે બાળમિત્રો યાદ રહી ગયું ને છેલ્લું, હા, જ્ઞાતા એમાં જ્ઞ છે, તો તમે જ્ઞ સાથે જોડી દેજો. હવે બાળમિત્રો આગળ જઈએ. આગળમાં તમારે બારાક્ષરીની લાઈન છે, કાનો માત્રાઓ, તેની સાથે આપણે જોડવાનો પ્રયત્ન કરવાનો છે. બાળમિત્રો આપણે લખતા જઈશું અને તેને જોડતા જઈશું. દાખલા તરીકે અહીં શ હતો, તો શ ને કાનો શા, શી, શી, તે જ રીતે આખી લાઈન આપણે પૂરી કરીશું. એક લાઈન હું પૂરી કરી દઉં છું, બાકીની તમે સરસ રીતે લાઈન પૂરી કરજો અને સાથે સાથે પાકું પણ કરતા જજો. જો કોઈ લખવામાં ભૂલ પડે તો બાળમિત્રો તમે રબરથી મદદથી ભૂસી શકો છો. આ હસવાવાળું શું, ત્યાર પછી શ બનાવી અને દીર્ઘાવાળું એનું મોટું મુખ બદલી નાખવાનું છે, એટલે શું બનશે. ત્યાર પછી શ ને એક માત્ર, તો કે ક્ષે, ક્ષે બનશે. ત્યાર પછી શ લખી અને શ ને બે માત્રા, તો ક્ષય થશે, તો ક્ષય લખશું. ક્ષય લખાઈ ગયા પછી ફરીવાર શ કરશું અને શ ને કાનો માત્ર લગાવશું. ક્ષ ને કાનો માત્ર, તો શું બનશે? શો બનશે. શો બન્યા પછી આપણે શ બનાવી શ ને કાનો અને બે માત્રા આપીશું તો ક્ષૌ થશે. ત્યાર પછી શ લખી, સારા અક્ષરે શ લખી એની માથે મીંડું કરશું, અનુસ્વાર કરશું એટલે શમ થશે. તો બાળ મિત્રો લાઈન બની ગઈ. તે જ રીતે તમારે જ્ઞાની લાઈન જ્ઞા, જ્ઞી, જ્ઞી, જ્ઞુ, જ્ઞુ, જ્ઞે, જ્ઞેય, જ્ઞો, જ્ઞૌ અને જ્ઞમ આટલું લખવાનું છે. તો બાળ મિત્રો તે રીતે તમે લાઈન તમારી સ્વાધ્યાય પોથીમાં પૂરી કરજો અને જોઈન જોઈન લખવાનું છે, સાથે વાંચવાનું ખાસ ભૂલતા નહીં, એટલે તમે વાંચી શકશો અને લખી શકશો. હવે બાળ મિત્રો આગળનું કામ જોઈએ. 15 નંબરના પેજમાં તમારે કોઈ પણ 10 પ્રાણીઓ, તમને આવડતા 10 પ્રાણીઓ લખવાના છે. તો તે તો ખૂબ મજા પડે લખવાની. તો 10 પ્રાણીઓ તમે સરસ રીતે તમારી નોટબુકમાં લખી શકો, સ્વાધ્યાય પોથી ન હોય તો, અને સ્વાધ્યાય પોથીમાં પણ લખી શકો. ચાલો થોડાક પ્રાણીઓ હું લખું છું, બાકીના તમે તમારી સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરે 10 પ્રાણીઓ તમને આવડતા લખવાના છે. અહીં હું લખું છું ગાય, બકરી. તમારે પણ બાળમિત્રો સરસ પેન્સિલની મદદથી આ રીતે લખી જઈશું. ત્યાર પછી વાઘ, તો હું વાઘ પણ લખીશ. વાઘ. તમે કોઈ પણ પ્રાણી તમને આવડતા હોય તેવા નામ લખી શકો. વાઘ. સિંહ લખવો છે તો મારે હું સિંહ પણ લખી શકું. અહીં લખું છું સિંહ, તો સિંહ. હા, જંગલનો રાજા સિંહ. ચાલો, આટલું મેં લેખન કર્યું છે. હવે બાળમિત્રો, તમને ખ્યાલ આવશે, આ ચાર પ્રાણીઓ લખ્યા પછી આપણે આગળ જઈએ તો ચાર પ્રાણીઓના લેખન પછી આપણે તેમને પાલતુ પ્રાણી છે કે જંગલી પ્રાણી, તમારે તો 10 10 લખવાના છે. ચાર તો મેં લખી દીધા છે. તમારે 10 પ્રાણીઓ જેટલા આવડતા હોય, ઘેટું, શિયાળ, દીપડો, કૂતરો, બિલાડી, ગધેડો, ઘોડો, આવા 10 પ્રાણીઓ લખાઈ જાય ત્યાર પછી તેમને પ્રાણીઓને વેચવાના છે કે તે જંગલમાં રહે છે કે આપણે તેને પાળીએ છીએ. મેં પ્રાણી લીધા છે તેને હું વેચી દઉં છું. ગાય મેં લીધી છે તો ગાય કયું પ્રાણી છે? હા, કારણ કે આપણે એને પાળીએ છીએ, તે જંગલમાં રહેતી નથી, એટલે તે પાલતુ પ્રાણીમાં આવશે. તો હું હવે તેને પાલતુ પ્રાણીમાં લખીશ. તમારે પણ તમે જે પ્રાણીઓ લખ્યા છે તેને હવે જુદા કરી દેવાના છે. ત્યાર પછી વાઘ છે, તો વાઘ તો ભાઈ જંગલમાં રહે, એને કાંઈ પળાય થોડો, તો વાઘને પાળી ન શકીએ, તો તેને લખશું જંગલમાં. તો જંગલી પ્રાણી છે, તો આપણે તેને લખશું ત્યાં વાઘ. ત્યાર પછી હા, હવે તો તમને ખબર પડી ગઈ, બકરી, તો એને પાળીએ છીએ, તો તે પાલતુ પ્રાણીમાં આવશે. સિંહ જંગલમાં રહે તો જંગલી પ્રાણીમાં આવશે. આ જ રીતે કૂતરો, બિલાડી, ગધેડો, ઘોડો, આ બધા પાલતુ પ્રાણી છે. સિંહ, વાઘ, દીપડો, વરુ, ચિત્તો, આ બધા જંગલી પ્રાણીઓ છે. તો આ 10 પ્રાણીઓના નામ લખજો અને તેમ જંગલી છે કે પાલતુ પ્રાણી છે તે રીતે તમારે તેમને ગોઠવી દેવાના છે. આ રીતે તમારી સ્વાધ્યાય પોથીનું કામ પૂરું કરશો તો બાળમિત્રો, તમારો અહીં એકમ 10 એ પૂરો થશે અને ત્યાર પછી આપણે એકમ 11 ની શરૂઆત કરીશું. તો બાળમિત્રો, આ રીતે તમે પાલતુ જંગલી પ્રાણી ઓળખો, સરસ રીતે શબ્દો વાંચો અને સારા અક્ષર લેખન કરજો. આવજો બાળમિત્રો.